જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે methi bajari na Muthiya બનાવીશું. તો મેથીના Muthiya બનાવવા માટે આપણે આ એક બાઉલ જેટલી મેથીના પાન લીધેલા છે. મેથીના પાનને સમારી અને ધોઈ લીધા છે. તે પાન આપણે એડ કરી દઈશું. આ મેથીના Muthiya ખૂબ જ સરસ લાગે છે. અત્યારે ઠંડીની સિઝન આવી ગઈ છે તો મેથી બજારમાં ખૂબ જ સારા પ્રમાણમાં મળતી હોય છે. તો આ આપણે એક વાટકી જેટલા કોથમીરના પાન લીધા છે. કોથમીરના પાનને પણ ઝીણા સમારી લીધા છે અને આ ઝીણા સમારેલા કાંદા લીધા છે. એક નંગ ડુંગળીને ઝીણી સમારી લીધી છે. હવે આપણે આ વાટેલા આદુ અને મરચાંને લસણ લીધેલા છે તે આપણે એડ કરી દઈશું. એક ચમચી જેટલું આપણે આખું જીરું લઈશું. આખા જીરાનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. એક ચમચી જેટલી હળદર લઈશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. અડધી ચમચી જેટલી આપણે હિંગ લઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું. થોડો આપણે ગરમ મસાલો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આ બધું બરાબર મિક્સ કરી લઈશું. તો મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આ એક કપ જેટલો બાજરીનો લોટ લીધેલો છે અને અડધા કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. આ મેથીના Muthiya ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અત્યારે શિયાળામાં આપણે મેથીની અલગ અલગ રેસીપી બનાવતા હોઈએ છીએ, તો આવી રીતના Muthiya પણ બનાવી શકાય છે. હજી થોડું આપણે પાણી લઈને લોટ બરાબર બાંધી લઈશું. હવે આપણે આ અડધું લીંબુ લીધેલું છે, લીંબુ નીચોવી દઈશું.
બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે Muthiya માટેનો લોટ બાંધી લીધો છે. જોઈ શકો છો, આપણે સરસ એવો લોટ બાંધી લીધો છે. વધારે ઢીલો પણ નહીં અને બહુ કડક પણ નહીં, એવો આપણે લોટ બાંધી લઈશું. અને હવે આપણે આના Muthiya બનાવીશું. તો હવે આપણે તેલવાળો હાથ કરીને લોટમાં આપણે તેલ લગાડી દઈશું. અને હાથમાં પણ આપણે તેલ લગાવી દઈશું અને Muthiya વાળી લઈશું આપણે. આવી રીતના આપણે એક લુવો લઈએ અને પછી આવી રીતના Muthiya વાળી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતના આપણે Muthiya બનાવી લેવાના છે. જોઈ શકો છો, આવી રીતના આપણે બધા Muthiya બનાવી લઈશું. એકદમ આસાનીથી બની જાય છે. તો જોઈ શકો છો, આપણે બધા Muthiya બનાવી લીધા છે. આવી રીતના બધા Muthiya વાળી લીધા છે. હવે આપણે મુઠિયાને બાફવાના છે. તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. પાણીમાં આપણે આ લીંબુનું છોતરું મૂકી દઈશું, એટલે આપણી કઢાઈ કાળી ન પડે. અને તેના ઉપર આ ઢોકળિયાની ડીશ મૂકી દઈશું. હવે આપણે તેમાં આ Muthiya મૂકી દઈશું. ઢોકળિયાની ડીશમાં આપણે તેલ લગાવી દીધું છે અને આવી રીતના Muthiya મૂકી દઈશું. તો આપણે બધા જ Muthiya મૂકી દીધા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ સુધી બફાવા દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવા આપણા Muthiya બફાઈ ગયા છે. તો હવે આપણે તેને ઠંડા કરી લઈશું. તો આપણે મુઠિયાને ઠંડા કરી અને આવી રીતના કટ કરી લીધા છે. હવે આપણે Muthiya વઘારી લઈશું. તો હવે આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે આપણે 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તલ ફૂટી ગયા છે, તલ પણ. હવે આપણે આ Muthiya એડ કરી દઈશું. મુઠિયાને મિક્સ કરી લઈશું.
તો આપણે Muthiya વઘારી લીધા છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા મેથીના Muthiya. તો આવા Muthiya તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મેથીના Muthiya કેવા લાગ્યા.